હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ચીલી ચીઝ ગાર્લિક પરાઠા. આ પરાઠા એકદમ સોફ્ટ અને મસ્ત બને છે, લચ્છા પડે છે એ રીતે બનાવવાના છે. એના માટે મેં એક મોટો વાટકો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, લસણની કટકી કરેલી, ચીલી ફ્લેક્સ, ટેસ્ટ મુજબ મીઠું, કાળા તલ, 2 ચમચી તેલ, કોથમીર કટ કરેલી અને કટ કરેલા મરચાં લીધેલા છે અને મોઝરેલા ચીઝ પણ લીધેલું છે. એક મોટો વાટકો લોટ ઘઉંનો લઈ રોટલીનો લોટ લેવાનો છે, એમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મોણનું પ્રમાણ વધુ રાખવાનું છે, જેથી એકદમ સોફ્ટ અને લચ્છાદાર પરાઠા બને. હવે આ લોટને એકદમ સરસ મીડિયમ લોટ બાંધવાનો છે, એકદમ ઢીલો પણ નહીં અને કડક પણ નહીં, એ રીતે લોટ બાંધી દેવાનો છે. હવે આ લોટ તૈયાર કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ પછી એડ કરવાના છે, જ્યારે વણીએ ત્યારે એડ કરવાના છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને 10 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈશું. એકદમ સરસ લોટ થઈ જાય પછી આપણે પરાઠા હવે વણવાના છે. આ પરાઠાને પહેલાં વણી લેવાનો છે, એકદમ સરસ વણી અને ત્યારબાદ તેમાં આપણે કટ કરેલા જે મસાલા તૈયાર કર્યા છે તે એડ કરી અને ફરીથી આ લચ્છા પડે તે રીતે પરાઠા વણવાના છે. તો આપણું આ પરાઠું વણાઈ ગયું છે. હવે આ પરાઠામાં આપણે થોડું તેલ લગાડી દઈશું અને થોડું મીઠું એ પણ લગાડી દેવાનું છે. ત્યારબાદ કટ કરેલું લસણ છે એ લગાડી દેવાના છે, આખી પરાઠામાં થઈ જાય એ રીતે. ત્યારબાદ કટ કરેલા મરચાં પાથરીશું, કાળા તલ પાથરીશું, ચીલી ફ્લેક્સ પાથરી દેવાના છે અને ત્યારબાદ મોઝરેલા ચીઝ છે એ એડ કરી દેવાનું છે અને કટ કરેલી કોથમીર છે એ લગાડી દેવાની છે. હવે આ પરાઠાનો રોલ કરી લેવાનો છે. રોલ થઈ જાય ત્યારબાદ આ રોલમાં વચ્ચે કટ કરવાનો છે, જેથી કરીને રોલ છે એના લચ્છા અલગ પડે અને સરસ મજાનો પરાઠો તૈયાર થાય. હવે આ રીતે ગોળ વાળી અને ફરીથી આપણે થોડા લોટમાં એડ કરી અને પરાઠું વણી લેવાનું છે. આપ જોઈ શકો છો, આ રીતે ફરીથી પરાઠું વણી અને આપણે એકસાથે ફ્રાય કરી લઈશું. પછી બીજા પરાઠાને આ રીતે આપ જોઈ શકો છો, આ લચ્છો ખુલ્લું કરવાનું છે અને પછી ફરીથી રોલ વાળી અને આ રીતે આપણે ગોયણું તૈયાર કરવાનું છે અને પછી પરાઠું વણવાનું છે. આપ જોઈ શકો છો, આ રીતે એક પછી એક 3-4 પરાઠા વણી અને ત્યારબાદ આપણે ગેસ ઓન કરી અને નોનસ્ટિક લોઢી મૂકી અને તેમાં સેજ તેલ મૂકી અને પરાઠું આપણે રોસ્ટ કરી લેવાનું છે તેલની મદદથી. આપ જોઈ શકો છો, આમ મીડિયમ ફ્લેમ પર ગેસ રાખી અને ધીમા તાપે પરાઠા તેલની મદદથી શેકી લેવાના છે. આપ જોઈ શકો છો, આ પરાઠા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો એવા મસ્ત બને છે અને આ પરાઠા એકદમ ટેસ્ટી લાગે છે. ચટણી અને સોસ સાથે સર્વ કરી શકાય છે. આ રીતે એક પછી એક બધા પરાઠાને તેલમાં શેકી લેવાના છે અને એકદમ ક્રિસ્પી બની જાય અને લચ્છાદાર બની જાય એવા આ પરાઠા બને છે. આપ જોઈ શકો છો, આ રીતે થોડું થોડું તેલ લગાડતા જઈ અને એકદમ સરસ રીતે પરાઠા રોસ્ટ કરી લેવાના છે. હવે આપણા ચીલી ચીઝ ગાર્લિક પરાઠા, આ પરાઠા આપ જોઈ શકો છો, લચ્છાદાર અને સરસ મજાના એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. આ પરાઠા ખૂબ ટેસ્ટી, જેથી કરીને બધાને ભાવે તેવા સરસ મજાના બને છે અને આપણે ચટણી સાથે અથવા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. આ પરાઠા ખૂબ જ ટેસ્ટી બને છે. જો મારો વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.